JUNAGADH જિલ્લાના માળિયાના જંગલ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. જંગલ વિસ્તારમાં અનરાધાર વરસાદને લીધે નદી નાળા છલકાયા છે. આ સાથે અમરાપુર ગીર ખાતે આવેલી વ્રજમી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. નદી નાળા છલકાતા ખેડૂતોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે JUNAGADH ગ્રામ્ય પંથકમાં પણ ખૂબ સારો વરસાદ છે તે ખાબકી રહ્યો છે. JUNAGADH શહેર તેમજ સમગ્ર જિલ્લામાં સારા એવા વરસાદથી ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળે છે. હાલ નદી નાળામાં નવા નીર આવતા બાકી રહેલી જગ્યામાં પણ ખેડૂતોએ વાવેતર શરૂ કર્યું છે અને હાલમાં વરસાદની રાહ જોતા ખેડૂતોમાં હાશકારો વ્યાપ્યો છે.